સો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ અને કેમ છો? તો ગાઈઝ, સ્વાગત છે તમારું બધાનું ફરી એક નવા વિડીયોમાં. તો ગાઈઝ, અત્યારે આપણે મા અંબાના દર્શને પગપાળા જઈએ છીએ. અંબાજી પહેલાં 50 કિલોમીટરના અંતરે જે મા અંબા છે એનું ખેડબ્રહ્માની અંદર સરસ મજાનું એક મંદિર છે, જ્યાં આજે આપણે દર્શન કરવાના છે. અને જેટલા પણ લોકો અંબે માના દર્શન માટે જે પગપાળા રથ લઈને જાય છે એ લોકો પહેલાં અહીંયા માથું ટેકાવે છે અને પછી જ જે માના દર્શન માટે જાય છે. તો બી કન્ટિન્યુ રહેજો, આપણે અહીંયા માના દર્શન કરશું અને અહીંયા જમવાની અને રહેવાની કેવી વ્યવસ્થા છે બધું જ કવર કરવાનું છે. તો ચાલો જઈએ. ગાઈઝ, અહીંયા ગેટની બહાર જેવા તમે ઊભા રહેશો ને તમને આવા રથ અવારનવાર જોવા મળશે. તો તમે અહીંયા જોઈ શકો છો કે સરસ મજાના જે માના રથ લઈ અને જાય છે. ગાઈઝ, જેમાં આપણે ધીરે ધીરે અંદર આવશું એટલે તમને બંને સાઈડ જે સરસ મજાની જે દુકાનો છે શોપિંગ માટેની તમને જોવા મળશે. અને ખાસ અહીંયા તમને શ્રીફળ છે, ચુંદડી છે, માનો પ્રસાદ છે, એ બધી જ વસ્તુ છે એ તમને અહીંયા મળી રહેવાની છે. ગાઈઝ, મેઇન ગેટથી જેવા અંદર આવશો એટલે તમને આ મેઇન મોટો ગેટ જોવા મળશે. તો ચાલો આપણે થોડીક ડ્રોન ફૂટેજ જોઈ લઈએ.
તો ગાઈઝ, જેમ જેમ આપણે અંદર જતા જશું એમ એમ તમને અહીંયા પ્રસાદી માટેના અલગ અલગ જે છે એ સ્ટોલ તમને જોવા મળશે. અહીંયા માની ચુંદડી છે, પ્રસાદ છે, શ્રીફળ છે, અગરબત્તી છે, જેટલી પણ પ્રસાદીમાં આપણે યુઝ કરતા હોય ટોટલી તમને પ્રસાદ અહીંયા મળી રહેશે. અને સામે તમે જુઓ તો લોકોની ભીડ છે અત્યારે હાલ. તો ગાઈઝ, અત્યારે આપણે હાલ જે મંદિરનું પરિસર છે એની અંદર આવી ગયા છીએ અને અહીંયા તમે જુઓ તો ભાવિ ભક્તોની જે ભીડ છે એ ઉમટી પડી છે. જેટલા પણ લોકો રથ લઈને આવે છે એ અહીંયા જે માની છે એ ધામધૂમથી આરતી કરે છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે સરસ મજાની જે માની આરતી થઈ રહી છે અને સરસ મજાના જે બધા જે છે એ બેસી ગયા છે અને આખું જે મંદિરનું પરિસર છે એ જે ભક્તોથી છે એ ભરાઈ ગયું છે. અને આ તમે મંદિર જુઓ તો સરસ મજાનું છે અને અહીંયા પણ જુઓ. અને ગાઈઝ, અહીંયા તમે જે જુઓ છો ને એ મોટી ધજા છે જે આ ભક્તો છે એ ચડાવવાના છે. અને અહીંયા સાઈડમાં તમને જે છે એ શ્રીફળ વધારવા માટેની જગ્યા પણ જોવા મળશે. અહીંયા ઘણા જ ભાવિ ભક્તો છે એ માને શ્રીફળ છે એ વધારે છે, તો તમે અહીંયા જોઈ શકો છો. અને હવે ગાઈઝ, આપણે ધીરે ધીરે અંદર જશું માના દર્શન માટે. અહીંયા પણ ભક્તોની એટલી ભીડ છે કે આપણે લાઇનમાં છે એ વન બાય વન જવાનું રહેશે. અહીંયા જુઓ તો સરસ મજાનો ગેટ છે, ગેટને પણ ફૂલોથી છે એ શણગારવામાં આવ્યો છે. અને જોઈ શકો છો એક સાઈડથી આવવા માટેની છે, એક લાઈન છે જવા માટેની. અને હાલ આપણે મંદિરની અંદર આવી ગયા છીએ અને અહીંયા તમે જુઓ મોટી ધજા જે હતી. અને ગાઈઝ, અહીંયા તમે જે લોકો છે એની ભીડ જોઈ શકો છો. આ બધા જ લોકો છે એ માના દર્શન માટે લાઇનમાં ઊભા છે. અને આ ઉપર જો તમે ધજાઓ જોવો છો એ બધા જે સેવાભાવી લોકો ભક્તો હોય છે, માના ભક્તો, એ લોકો છે એ સ્પેશિયલી.
ગાઈસ, જેવા તમે અહીંયા માના દર્શન માટે આવશો એટલે ખેડબ્રહ્માની અંદર જે અહીંયા અંબામાનું મંદિર છે અને અહીંયા તમને સરસ મજાની રહેવા માટેની એક અંબિકા જે અહીંયા રહેવા માટેની સારી એવી સગવડ છે. મંદિરની એક્ઝેક્ટ બાજુમાં જે અંબિકા ગેસ્ટ હાઉસ કરીને છે, અહીંયા તમને સરસ મજાની એમ કહેવાય કે સસ્તામાં સસ્તી અને સારામાં સારી એવી રહેવા માટેની સારી એવી સગવડ મળી રહેશે. તો તમે મારી પાસે બેકસાઈડમાં જુઓ તો સરસ મજાનું જે આ બિલ્ડિંગ છે, અહીંયા તમને સરસ મજાની રહેવાની સુવિધા મળી રહેશે. તો તમારે નાઇટ સ્ટે કરવો હોય તો તમે આરામથી કરી શકો છો. ગાઈઝ, અહીંયા તમે માના દર્શન કરો એટલે મંદિરની એક્ઝેક્ટ બાજુમાં તમને અહીંયા જે ભોજનાલય છે એ તમને જોવા મળશે, જેની અંદર તમને સરસ મજાનું જે શાક, દાળ ભાત, જેમાં આપણે ઘરે જમતા હોય એ પ્રકારનું તમને ભોજન પ્રસાદી છે એ જમવા મળશે. અને અહીંયા ચાર્જ લગભગ 40 રૂપિયા જેવો લે છે પર પર્સન. અને અહીંયા જુઓ તમે આ.